બિંદુક બ્રાહ્મણની કથા. એની પત્નીનું નામ છે ચુંચુલા. આપણે આજુબાજુ કોઈ ચુંચુલા નામની બેન હોય છે? નથી. અમુકના નામ જ નથી, લોકો નથી રાખતા. જેણે ભગવાનની સાથે સંબંધ ન રાખ્યો, વેર કર્યું, એના નામ ભૂસાઈ ગયા, એનું નામ કોઈ ન રાખે. અને જેણે ભગવાનનું નામ ની હારે સંબંધ રાખ્યો, ભગવાનની હારે જેણે સંબંધ રાખ્યો, જો એનું નામ અજર અમર થઈ જાય. નતર હનુમાનજી બંદર જાતિ, બંદર, પણ એણે રામને હારે નાતો રાખ્યો, રામને હારે સંબંધ રાખ્યો. તો આજે કોઈ પણ જગ્યાએ જાઓ, હનુમાનજીનું નામ હોય હોય ને હોય. ભરૂચમાં કઈ પણ જગ્યાએ જાઓ તમે ગલી ખૂચીમાં, તો હનુમાનજીનું નામ જોવા મળે, મળે ને મળે. બજરંગ હાઉસિંગ સોસાયટી, મારુતિ પાનઘર હોય કે નહીં, પવન પુત્ર ફલાણું, હા, કંઈ ને કંઈ નામ એનું જોવા મળે, મળે ને મળે. પણ કોઈ જગ્યાએ જોયું કે દુશાસન સાડી સેન્ટર જોયું તમે? કે શકુની મામા ગેસ્ટ હાઉસ હોટલનું નામ જોયું કે દુર્યોધન, રાવણ પાનઘર ક્યાંય હોય? બજરંગ પાનઘર હોય? મારું કહેવાનું સુર આપને એ છે કે મારા ભાઈ બહેનો, જેણે જેણે ધર્મ કર્યું, જેણે જેણે ધર્મની હારે પોતાનો નાતો બનાવેલું રાખ્યું જીવનભર, એનું કલ્યાણ થયું, એનો ઉદ્ધાર થયો. આવું મારા ભાઈ બહેનો, ચુંચુલાએ ધર્મનો નાતો તોડી નાખ્યો. પરિણામે આજ સુધી ચુંચુલા નામથી બહુ કોઈ હોતું નથી, નામ નિશાન જતું રહ્યું.